આકાશવાણી સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભાજપ દ્વારા આગામી લોકસભા ચૂંટણી માટે એકસો પંચાણું ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર. ગુજરાતની લોકસભાની પંદર બેઠકો માટેના ઉમેદવારોના નામ થયા જાહેર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમની વારાણસી લોકસભા બેઠક પરથી ચૂંટણી લડશે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે કહ્યું છે કે ઉત્તરપ્રદેશ સહિત સમગ્ર દેશમાં નિષ્પક્ષ અને પારદર્શક ચૂંટણીઓ સુનિશ્ચિત કરવામાં આવે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે બિહારના ઔરંગાબાદમાં એકવીસ હજાર કરોડ રૂપિયાથી વધુની કિંમતની અનેક વિકાસ યોજનાઓનો શિલાન્યાસ કર્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળના નાદિયા જિલ્લાના કૃષ્ણનગરથી પંદર હજાર કરોડ રૂપિયાની અનેક વિકાસ યોજનાઓનો શિલાન્યાસ કર્યો. નવી દિલ્હીમાં આજે કેન્દ્ર, ત્રિપુરા રાજ્ય સરકાર અને સ્વદેશી પ્રગતિશીલ પ્રાદેશિક જોડાણ અને અન્ય ભાગીદારો વચ્ચે ત્રિપક્ષીય કરાર પર હસ્તાક્ષર થયા. અને કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ કહ્યું છે કે જથ્થાબંધ દવાઓ અને તબીબી ઉપકરણો એ નિર્ણાયક જરૂરિયાત છે, જેનું ઉત્પાદન દેશમાં થવું જોઈએ. સમાચાર વિગતવાર. ભાજપે આગામી લોકસભા ચૂંટણી માટે એકસો પંચાણું ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી છે. દિલ્હીમાં એક પત્રકાર પરિષદને સંબોધતા ભાજપના મહાસચિવ વિનોદ તાવડેએ કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમની બેઠક વારાણસી લોકસભા બેઠક પરથી ચૂંટણી લડશે. ભાજપની પ્રથમ યાદીમાં અઠ્યાવીસ મહિલાઓ, સુડતાલીસ યુવાનો, સત્યાવીસ એસસી, અઢાર એસટી અને સત્તાવન ઓબીસીનો સમાવેશ થાય છે. આ યાદીમાં ચોત્રીસ કેન્દ્રીય મંત્રીઓના નામ પણ સામેલ છે. ભારતીય જનતા પાર્ટીએ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે ગુજરાતની લોકસભાની પંદર બેઠકો માટેના ઉમેદવારોના નામની જાહેરાત કરી છે, જેમાં ગાંધીનગર બેઠક પર અમિત શાહ, રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલા, જામનગરમાં પૂનમબેન માડમ, પોરબંદરમાં મનસુખ માંડવિયા, ખેડામાં દેવુસિંહ ચૌહાણ, કચ્છમાં વિનોદ ચાવડા, બનાસકાંઠામાં રેખાબેન ચૌધરી, અમદાવાદ પશ્ચિમમાં દિનેશ મકવાણા, પાટણમાં ભરતસિંહ ડાભી, આણંદમાં મિતેશ પટેલ, પંચમહાલમાં રાજપાલસિંહ, દાહોદમાં જસવંતસિંહ અને ભરૂચમાં મનસુખ વસાવા તેમજ બારડોલીમાં પ્રભુભાઈ વસાવાના નામોની જાહેરાત કરવામાં આવી છે. જ્યારે નવસારી લોકસભા બેઠક પર સી આર પાટીલને રિપીટ કરવામાં આવ્યા છે. નોંધનીય છે કે ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતની છવ્વીસ બેઠકોમાંથી પંદર બેઠકના ઉમેદવારોના નામોની જાહેરાત કરી છે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે કહ્યું છે કે ઉત્તરપ્રદેશ સહિત સમગ્ર દેશમાં નિષ્પક્ષ અને પારદર્શક ચૂંટણીઓ સુનિશ્ચિત કરવામાં આવશે. આ માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. ઉત્તરપ્રદેશમાં મતદાનની ટકાવારી વધારવા માટે ચૂંટણી અધિકારીઓને કડક સૂચના આપવામાં આવી છે. તેમણે કહ્યું કે ટૂંક સમયમાં ચૂંટણી કાર્યક્રમની જાહેરાત કરવામાં આવશે.
મુખ્ય ચૂંટણી કમિશનર તેમની ત્રણ દિવસીય મુલાકાતના છેલ્લા દિવસે ઉત્તરપ્રદેશમાં ચૂંટણી તૈયારીઓની સમીક્ષા કર્યા બાદ પત્રકારોને સંબોધિત કરી રહ્યા હતા. મુખ્ય ચૂંટણી કમિશનરે કહ્યું કે ઉત્તરપ્રદેશ દેશનું સૌથી મોટું અને મહત્વપૂર્ણ રાજ્ય છે. અધિકારીઓ અને પોલીસ વિભાગને નિષ્પક્ષતાથી કામ કરવાની સૂચના આપવામાં આવી છે. તમામ ચૂંટણી ખર્ચ ચેક અથવા ડિજિટલ ટ્રાન્ઝેક્શન દ્વારા કરવામાં આવશે. શ્રી રાજીવકુમારે કહ્યું કે ઈવીએમને લઈને રાજકીય પક્ષોમાં ઘણી આશંકા છે. તમામ રાજકીય પક્ષોએ માંગણી કરી છે કે ઈવીએમના પરિવહનનું કામ માત્ર સરકારી વાહનો દ્વારા જ કરવામાં આવે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે બિહારના ઔરંગાબાદમાં એકવીસ હજાર કરોડ રૂપિયાથી વધુની કિંમતની અનેક વિકાસ યોજનાઓનો શિલાન્યાસ કર્યો. તેમણે અઢાર હજાર કરોડ રૂપિયાથી વધુના રાષ્ટ્રીય ધોરીમાર્ગ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને નિર્માણ પણ શરૂ કર્યું. પ્રધાનમંત્રીએ દક્ષિણ અને ઉત્તર બિહારને જોડવા માટે ગંગા નદી પર છ લેનવાળા પુલનો શિલાન્યાસ કર્યો. આ પુલ હાલના જેપી ગંગા સેતુને સમાંતર બનાવવામાં આવશે. પ્રધાનમંત્રીએ બિહારમાં ત્રણ રેલવે પ્રોજેક્ટ રાષ્ટ્રને સમર્પિત કર્યા, જેમાં પાટલીપુત્ર પહલેજા લાઇનનું બમણું કરવું અને બંધુઆ અને પાયમાર વચ્ચે છવ્વીસ કિલોમીટર લાંબી નવી રેલવે લાઇનનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રીએ નમામિ ગંગે હેઠળ બે હજાર એકસો નેવું કરોડ રૂપિયાથી વધુની કિંમતના બાર પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું. તેમાં પટના, સોનપુર, નવગછિયા અને છપરામાં ગંદા પાણીના શુદ્ધિકરણ પ્લાન્ટનો સમાવેશ થાય છે. તેનાથી ગંગા નદીમાં સ્વચ્છતાને પ્રોત્સાહન મળશે. શ્રી મોદીએ પટનામાં યુનિટી મોલનો શિલાન્યાસ કર્યો. તેની કિંમત બસો તેર કરોડ રૂપિયાથી વધુ હશે અને તે એનડીએ સરકારની વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ સ્કીમને પ્રોત્સાહન આપશે. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે કહ્યું હતું કે પરિવાર આધારિત રાજનીતિ કરનારા લોકોના દિવસો હવે ગણતરીમાં છે. શ્રી લાલુપ્રસાદ યાદવની આગેવાની હેઠળની રાષ્ટ્રીય જનતા દળ અને કોંગ્રેસ પાર્ટી પર આકરા પ્રહારો કરતા તેમણે કહ્યું કે આગામી લોકસભા ચૂંટણીમાં વિપક્ષના મોટા નેતાઓનું ભવિષ્ય શંકાસ્પદ છે, તેથી તેઓ રાજ્યસભાનો માર્ગ અપનાવી રહ્યા છે. બિહારના ઔરંગાબાદના રતનુઆમાં એક જાહેરસભાને સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે બિહારના કેટલાક નેતાઓએ પાર્ટી અને સત્તા તેમના માતા પિતા પાસેથી વારસામાં મળી છે, પરંતુ તેઓ તેમના કાળા ભૂતકાળ અને તેમની સરકારના કુશાસન માટે લોકોને દોષી ઠેરવી રહ્યા છે. તેમણે કહ્યું કે રાષ્ટ્રીય લોકતાંત્રિક ગઠબંધન આવા રાજકારણીઓને હાંસિયમાં હાસ્યમાં ધકેલી રહ્યું છે. તેમણે પુનરોચ્ચાર કર્યો કે ભારતીય જનતા પાર્ટીની બ્રાન્ડ વિકાસ છે. ભાજપની કાર્યશૈલી છે કે તેઓ જે પણ કામ શરૂ કરે છે તેને પૂર્ણ કરે છે. શ્રી મોદીએ બિહારના મુખ્યમંત્રી નીતિશકુમારનું રાષ્ટ્રીય લોકતાંત્રિક જોડાણમાં સ્વાગત કરતા કહ્યું કે હવે ડબલ એન્જિનની સરકાર સાથે રાજ્યનો ઝડપી વિકાસ થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે કેન્દ્રએ છેલ્લા દસ વર્ષમાં બંગાળમાં વિકાસના અંતરને દૂર કરવાનો પ્રયાસ કર્યો છે. આજે સવારે તેમણે પશ્ચિમ બંગાળના નાદિયા જિલ્લાના કૃષ્ણનગરથી પંદર હજાર કરોડ રૂપિયાની અનેક વિકાસ યોજનાઓનો શિલાન્યાસ કર્યો. શ્રી મોદીએ કહ્યું કે કેન્દ્ર સરકાર પશ્ચિમ બંગાળમાં આર્થિક વિકાસ અને રોજગારીની તકોના સર્જનને વેગ આપી રહી છે. પશ્ચિમ બંગાળને વિકસિત રાજ્ય બનાવવાની દિશામાં વધુ એક પગલું ભરી રહ્યા છીએ અને આજે વીજળી, રસ્તા અને રેલવેની વધુ સારી સુવિધાઓ વિકાસ સાથે બંગાળના ભાઈ બહેનોનું જીવન પર સરળ બનાવાશે. તેનાથી યુવાનો માટે રોજગારીની નવી તકો પણ ઊભી થશે.
શ્રી મોદીએ કહ્યું કે પશ્ચિમ બંગાળ ભારતના પૂર્વ પ્રવેશદ્વાર તરીકે કામ કરે છે. તેમણે ફરક્કા અને રાયગંજ નેશનલ હાઇવે બાર વચ્ચે એનું ઉદ્ઘાટન કર્યું, જેમાં લગભગ બે હજાર કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. આનાથી કાલિયાચક, સુજાપુર, માલદા ટાઉન વગેરે જેવા શહેરી વિસ્તારોમાં ટ્રાફિકની સ્થિતિમાં સુધારો થશે. પ્રધાનમંત્રીએ છસો પચાસ કરોડ રૂપિયાના ખર્ચે વિકસિત મેજિયા થર્મલ પાવર સ્ટેશન ખાતે ફ્લુ ગેસ સેપરેશન સિસ્ટમનું ઉદ્ઘાટન કર્યું. પ્રધાનમંત્રીએ રાજ્યમાં રૂપિયા નવસો ચાલીસ કરોડથી વધુની કિંમતના ચાર રેલવે પ્રોજેક્ટનું રાષ્ટ્રને સમર્પિત કર્યા. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. નવી દિલ્હીમાં આજે કેન્દ્ર, ત્રિપુરા રાજ્ય સરકાર અને સ્વદેશી પ્રગતિશીલ પ્રાદેશિક જોડાણ, જે ત્રિપુરા મોથા તરીકે જાણીતું છે, અને અન્ય હિસ્સેદારો વચ્ચે ત્રિપક્ષીય કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ત્રિપુરાના મુખ્યમંત્રી માણિક સાહા, ટીપરા મોથાના વડા પ્રદ્યોત દેબ બર્મા અને અન્ય વરિષ્ઠ નેતાઓ બેઠકમાં હાજર રહ્યા હતા. સમજૂતી હેઠળ ત્રિપુરાના આદિવાસીઓના ઇતિહાસ, જમીન અને રાજકીય અધિકારો, આર્થિક વિકાસ, ઓળખ, સંસ્કૃતિ અને ભાષાને લગતા તમામ મુદ્દાઓને સૌહાર્દપૂર્ણ રીતે ઉકેલવા માટે સંમત થયા હતા. રસાયણ અને ખાતર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ કહ્યું છે કે જથ્થાબંધ દવાઓ અને તબીબી ઉપકરણો એ નિર્ણાયક જરૂરિયાત છે, જેનું ઉત્પાદન દેશમાં થવું જોઈએ. તેમણે ઉમેર્યું કે વિશ્વ બજારની માંગને પહોંચી વળવા દેશે સ્પર્ધાત્મક બનવું પડશે અને જથ્થાબંધ ઉત્પાદન કરવું પડશે. કેન્દ્રીય મંત્રી આજે નવી દિલ્હીમાં જથ્થાબંધ દવાઓ અને તબીબી ઉપકરણોના ઉત્પાદન માટે production linked incentive P L I scheme હેઠળ ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યા પછી બોલી રહ્યા હતા. ડોક્ટર માંડવિયાએ જણાવ્યું હતું કે પીએલઆઈ સ્કીમ હેઠળ એકાવન પ્લાન્ટ બનાવવામાં આવ્યા છે. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે અગાઉ કેટલીક દવાઓ અને તબીબી ઉપકરણોના ઘટકો દેશ દ્વારા આયાત કરવામાં આવતા હતા, પરંતુ હવે આ પ્રોજેક્ટ શરૂ થતાં દેશ તેની નિકાસ કરી શકશે. રાષ્ટ્રીય તપાસ એજન્સીએ ભારત વિરોધી ષડયંત્ર સાથે સંકળાયેલા નિઝામાબાદ પીએફઆઈ કેસમાં ફરાર આરોપી અબ્દુલ સલીમની ધરપકડ કરી છે. Salim Popular Front of India Telangana નોર્થનો રાજ્ય સચિવ છે અને આ કેસમાં ધરપકડ કરાયેલો પંદરમો આરોપી છે. તેને આંધ્રપ્રદેશના કડપ્પા જિલ્લાના માયદુકુરમાંથી પકડવામાં આવ્યો હતો. આરોગ્ય અને પરિવાર માફ કરશો આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ જણાવ્યું છે કે વિશ્વ ભારતની ક્ષમતા અને માનવીય મૂલ્યોને કારણે તેની સાથે મૈત્રીપૂર્ણ સંબંધો જાળવવા પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યું છે. ભારતના આરોગ્ય ક્ષેત્રને આગળ લઈ જવાના મુદ્દા પર આજે નવી દિલ્હીમાં એક ખાનગી સમાચાર એજન્સી સાથે વાત કરતા શ્રી માંડવિયાએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દેશની ઈચ્છાશક્તિ વધારવા માટે એક માધ્યમ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભાજપ દ્વારા આગામી લોકસભા ચૂંટણી માટે એકસો પંચાણું ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર. ગુજરાતની લોકસભાની પંદર બેઠકો માટેના ઉમેદવારોના નામ થયા જાહેર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમની વારાણસી લોકસભા બેઠક પરથી ચૂંટણી લડશે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે કહ્યું છે કે ઉત્તર પ્રદેશ સહિત સમગ્ર દેશમાં નિષ્પક્ષ અને પારદર્શક ચૂંટણીઓ સુનિશ્ચિત કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે બિહારના ઔરંગાબાદમાં એકવીસ હજાર કરોડ રૂપિયાથી વધુની કિંમતની અનેક વિકાસ યોજનાઓનો શિલાન્યાસ કર્યો.
અને કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ કહ્યું છે કે જથ્થાબંધ દવાઓ અને તબીબી ઉપકરણો એ નિર્ણાયક જરૂરિયાત છે, જેનું ઉત્પાદન દેશમાં થવું જોઈએ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.